ગરબાની મોજ માણી. શિક્ષકો દ્વારા વિવિધ ખેલ પ્રદર્શનો પણ આયોજિત કરવામાં આવ્યા, જે બાળકોના માટે આનંદદાયક અને શૈક્ષણિક બની રહ્યા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શૈક્ષણિક સંસ્થાઓમાં સાંસ્કૃતિક અને પરંપરાગત કાર્યક્રમો દ્વારા બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પરંપરા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન માતા પિતાઓ પણ હાજર રહ્યા હતા અને બાળકોની ભાગીદારીને પ્રોત્સાહન આપ્યું હતું. ગરબા મહોત્સવ દ્વારા શાળાએ પરંપરા અને આધ્યાત્મિક મૂલ્યો જાળવવા માટે વિશેષ પ્રયાસ કર્યો, જે વિદ્યાર્થીઓ માટે માત્ર મનોરંજક જ નહીં પરંતુ શૈક્ષણિક રીતે પણ લાભદાયક રહ્યો. અહેવાલ મુરાદસિંહ ચૌહાણ, અમીરગઢ. બાલોત્રી ગામના લોકો વરસાદી પાણીથી ત્રાહિમામ થતા મામલતદાર કચેરીએ ધામા નાખ્યા. તંત્રએ ગામની વેદના ન સમજતા કચેરી આગળ સ્થાનિકોએ ગરબે રમ્યા. રજૂઆતની સાથે ગરબે રમી માતાજીની આરાધના કરી તંત્રને સદબુદ્ધિ આપવા મોડી રાત્રે પણ બાલોત્રી ગામના લોકોનો મામલતદાર કચેરીએ ગરબા. પાણીનો નિકાલ તંત્રએ ન કરતા બાલોત્રી ગામના લોકો ધરણા પર બેઠા. મોટી સંખ્યામાં પાણીના નિકાલ માટે મામલતદાર કચેરીએ ધરણા. આવેદનપત્ર બાદ સ્થાનિકોના મોડી રાત્રે પણ ધરણા યથાવત. ગામની 500 એકર જમીનમાં ઘણા દિવસોથી ભરાયેલા છે વરસાદી પાણી. ગામ લોકોનો હુંકાર, જ્યાં સુધી યોગ્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમે ધરણા પર જ. પાણીના કારણે અમારા બાળકોનું બગડે છે ભવિષ્ય. હવે વાયદા નહીં, નક્કર પરિણામ આપો. બાલોત્રી ગામે વરસાદી પાણીએ કર્યું છે ખેતર, ઘર અને પશુપાલનમાં મોટું નુકસાન. વાતો બહુ સાંભળી પણ પાણી એમને એમ જ રહેતા લોકો બેઠા ધરણા પર. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
આજે માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી ઢીમા ખાતે હતા અને રાઘવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાતે હતા, વાવ થરાદ સુઈગામની. પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી. આજે અમે ગરબા મામલતદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી, એ શોખ દુઃખના છે. એ કદાચ એ લોકોને ખબર નહીં હોય. એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર, પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે. આ બાલુંત્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી, ત્યારે અમે હાજીજી કરવા માટે આવે, બાકી અમને કોઈ શોખ થતો નથી. જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગામને મામલતદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને તો શરમ આવી જોઈએ આ તંત્રને, મને નહીં, આ તંત્રને આવી જોઈએ. અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી કામ નથી થયું હોય તો અમે ભાઈ હવે. અને આજે પ્રવીણભાઈ કલેક્ટર સાહેબને 2 થી 3 ફોન કર્યા છે, કોઈ ફોન રિસીવ કરવામાં નથી આવ્યો. જવાબ આપે છે અલ્પેશભાઈ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, કોઈ જવાબ આપવામાં આવતા નથી. એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમ ને કરવું હોય કામ કરે, નકા ના કરે. તમે અમારા અધિકારી છો અને તમને આ ચીમકી ભર્યો મેસેજ આપું કે જો કરવું હોય તો અપાડો, નકા ના પાડી નાખો, તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ. અમને બધું ક્યાં આરટીઆઈ કરવી, ક્યાં કોર્ટમાં જવું, ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે જ. કઈ ધારા મુજબ ને શું થશે ને બધી મને ખબર છે. હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે, પણ આટલું ખૂબ આગળ વાત કરો. આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા અહીં રમી રહ્યા છીએ, પણ એ એક આ દિવસ માટે નથી. કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું. અને એ હું એક નહીં, એ